દરેક વ્યક્તિની અંદર એક શક્તિ છુપાયેલી હોય છે. એ શક્તિને પીછાણવાની, એ શક્તિને વાચા આપવાની વાત છે આ. અને શીર્ષક છે તારી અંદર, કે મારી ભીતર હું છુપાયો ને તારી અંદર તું. મારી ભીતર હું છુપાયો ને તારી અંદર તું, ભાળે લોકો તેથી નોખો તારી અંદર તું. કે તારો ચહેરો જોવે તેને લાગે ફીકો તું, તારો ચહેરો જોવે તેને લાગે ફીકો તું, આંખો પડખે ઠારી બેઠો એક સમંદર તું. આંખો પડખે ઠારી બેઠો એક સમંદર તું. ને જાતા ટાણે ટાઢો પડતો સૂર્ય સ્વયંભૂ, જાતા ટાણે ટાઢો પડતો સૂર્ય સ્વયંભૂ, તે ના જાણે ના ઢળે જે એક ધુરંધર તું. તે ના જાણે ના ઢળે જે એક ધુરંધર તું. ને એ લોભાવે છે ધરીને વૈભવી સોગાત સૌ, એ લોભાવે છે ધરીને વૈભવી સોગાત સૌ, ઊભી પળની મોજે રહેતો એક કલંદર તું. કે ઊભી પળની મોજે રહેતો એક કલંદર તું. ને છેલ્લો શેર છે કે એ પૂછે છે અંતે આપે પામી લીધું શું? એ પૂછે છે અંતે આપે પામી લીધું શું? ખાલી હાથે જે સૂતો છે તે સિકંદર તું. ખાલી હાથે જે સૂતો છે તે સિકંદર તું. મારી ભીતર હું છુપાયો ને તારી અંદર તું. Thank you.